નમસ્તે મિત્રો, બધા ખેડૂત ભાઈઓ. નીલકંઠ પ્રાકૃતિક ફાર્મ, નાના મુંજીયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હવે અમે ચોમાસામાં જે મગફળીનું વાવેતર કરેલું હતું, અત્યારે તેનું ઓપનેર ચાલી રહ્યું છે અને જોઈ શકો છો તમે આ માંડવીનો ઢગલો. ઉતારો ખૂબ જ સરસ આવ્યો છે અને વીઘે અંદાજે અઠ્યાવીસથી ત્રીસ મણ જેટલી મગફળીનો ઉતારો આવ્યો છે. મગફળી છે રત્ના, વેનોક્સ કંપનીની રત્ના વેરાયટી છે, જેમાં કોઈપણ પ્રકારની દવા છાંટવામાં આવેલી નથી, કોઈપણ પ્રકારનું રાસાયણિક ખાતર નાખવામાં આવેલું નથી. ફક્ત ઓર્ગેનિક અને પ્રાકૃતિક પદ્ધતિથી મગફળીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે, કોઈપણ દવા કે કેમિકલ વગરનું. અને હવે આ મગફળીનું અમે તેલ કાઢીશું અને પ્યોર ઓર્ગેનિક સિંગતેલ વેચીશું. માટે બધા મિત્રો ઓર્ગેનિક ખેતી અપનાવે અને પોતાની જમીનને સમૃદ્ધ બનાવે.